રાજ્યસભામાં ફોર્મ ભરવાનો આજે અંતિમ દિવસ હતો, તેવામાં તમામ જે ચાર ઉમેદવારો છે તેમણે બાર અને ઓગણચાળીસના વિજય મુહૂર્તમાં ઉમેદવારી ફોર્મ ભરી દીધા છે. જે.પી.નડ્ડા, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ, જેમણે ગુજરાતથી રાજ્યસભાની ચૂંટણી લડવાનો તેમને ઉમેદવારી કરવાનો મોકો આપ્યો છે, ત્યારે તેમણે પણ આજે પોતાનું નામાંકન ભર્યું છે. તેમની સાથે મયંક નાયક, ગોવિંદ ધોળકિયાએ પણ ઉમેદવારી નોંધાવી છે. જશવંતસિંહ પરમારે પણ ઉમેદવારી નોંધાવી છે. તમામ જે ધારાસભ્યો છે તેમને સમયસર વિધાનસભામાં હાજર રહેવા માટે કહેવામાં આવ્યું હતું. દરેક ઉમેદવારની સાથે દસ જેટલા ધારાસભ્યોને ટેકો અને સમર્થન જાહેર કરવા માટે કહેવામાં આવ્યું હતું અને સાથે એંશી જેટલા ધારાસભ્યો જે છે તેમને હાજર રહેવા માટે સૂચના આપવામાં આવી હતી. તેવામાં બાર અને ઓગણચાળીસના એ વિજય મુહૂર્તમાં તમામ જે ઉમેદવારો છે તેમણે પોતાનું નામાંકન ભર્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ એ સમયે ત્યાં હાજર હતા. ભાજપ પ્રમુખ જે પ્રદેશ પ્રમુખ છે સી આર પાટીલ, તેઓ પણ ત્યાં હાજર હતા અને ચારે ચાર ઉમેદવારોએ વિજય મુહૂર્તમાં પોતાનું નામાંકન ભર્યું છે. એંશી જેટલા ધારાસભ્યોને વિધાનસભામાં હાજર રહેવા માટે સૂચના અપાઈ હતી. એક ઉમેદવારના ટેકામાં દસ ધારાસભ્યોએ આવવાનું કહેવામાં આવ્યું હતું, ત્યારે ફોર્મ ભરાય ત્યારે એંશી જેટલા ધારાસભ્યો ત્યાં હાજર હતા. હવે એ પણ માહિતી પ્રાપ્ત થઈ રહી છે કે તમામ જે ધારાસભ્યો જે છે તે મા અંબાના દર્શન કરવા માટે અંબાજી પણ રવાના થવાના છે. તેમાં ચારે ચાર ઉમેદવારોએ વિજય મુહૂર્તમાં પોતાનું નામાંકન જે છે તે ભરી દીધું છે. નામાંકન ભરતાની સાથે જ તમામ જે ધારાસભ્યો છે એ થોડી જ વારમાં હવે મા અંબાના દર્શન કરવા માટે રવાના થશે. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જે.પી.નડ્ડા અમદાવાદ એરપોર્ટ ખાતે આવી પહોંચ્યા હતા. ત્યારબાદ તેમણે અમદાવાદ એરપોર્ટથી થોડેક નજીક જ સભા સ્થળ પર તેમણે સભાને સંબોધન કર્યું હતું. તેમણે ખુશી વ્યક્ત કરી છે કે ગુજરાત સાથે જોડાવાનું સૌભાગ્ય તેમને પ્રાપ્ત થયું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહનો તેમણે આભાર પણ વ્યક્ત કર્યો છે. આ ઉપરાંત તેમણે એ પણ કહ્યું છે કે ગુજરાતમાં આવીને કઈ રીતે ગુજરાતના વિકાસને આગળ વધારવો તેની પણ દિશા પીએમ મોદી અને ગૃહમંત્રી અમિત શાહે ચીંધી છે. જે.પી.નડ્ડાની સાથે મયંક નાયક, ગોવિંદ ધોળકિયા અને જશવંતસિંહ પરમાર તેમણે પણ પોતાની ઉમેદવારી નોંધાવી છે. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે જે.પી.નડ્ડા અત્યારે કાર્યરત છે. તેવામાં રાજ્યસભાના ઉમેદવાર તરીકે પણ તેમને જાહેર કરાયા છે. બે હજાર ચૌદથી બે હજાર ઓગણીસ સુધી કેન્દ્રીય મંત્રી તેઓ રહ્યા છે. તેમનો કાર્યકાળ ખૂબ લાંબો છે અને તેવામાં ખૂબ સારી કામગીરી પણ ભારતીય જનતા પાર્ટી માટે તેઓ બજાવી ચૂક્યા છે. હિમાચલ પ્રદેશ સરકારમાં તેઓ મંત્રી રહી ચૂક્યા છે. ત્યારબાદ રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકેનો ભાર પણ તેઓ હાલ ઉઠાવી રહ્યા છે. તેવામાં હવે રાજ્યસભાના ઉમેદવાર તરીકે ગુજરાતમાંથી તેમને મોકો આપવામાં આવ્યો છે અને ચારે ચાર જે ઉમેદવારો છે તે બિનહરીફ જાહેર કરાયા છે, કારણ કે જે કોંગ્રેસ છે તેમણે એક પણ ઉમેદવાર સંખ્યાબળ ઓછું હોવાના કારણે ઊભો નથી રાખ્યો. તેવામાં ચારેય ઉમેદવારોની જીત નિશ્ચિત છે અને ચારેય ઉમેદવારો અતિ મહત્વકાંક્ષી છે કે જે પણ કામ ભારતીય જનતા પાર્ટીએ તેમને આપ્યું છે તે ખૂબ જ પ્રબળ રીતે તેઓ કરશે અને ભારતીય જનતા પાર્ટી સહિત તમામ જે કાર્યકર્તાઓ છે રાજ્ય અને દેશના વિકાસમાં તેઓ સહભાગી બનશે તેવી વાત તે તમામ ઉમેદવારો કરતા જોવા મળી રહ્યા છે. ઉમેદવારો સાથે જ્યારે વાતચીત કરવામાં આવી ત્યારે તેમણે પોતાની ઉમેદવારી માટે ખુશી વ્યક્ત કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કર્યો છે, ગૃહમંત્રી અમિત શાહનો આભાર વ્યક્ત કર્યો છે અને ચારે ચાર ઉમેદવારો જે છે તેમાંથી એકમાત્ર જેપી નડ્ડા જે છે તે આયાતી ઉમેદવાર છે, પરંતુ અન્ય ત્રણ ઉમેદવારો ગુજરાતના જ છે અને અલગ અલગ ઝોન પ્રમાણે આ જે ઉમેદવારો છે તેમને નક્કી કરવામાં આવ્યા છે અને કોઈને પણ તકલીફ ન થાય જ્ઞાતિવાદી સમીકરણ પણ જાળવવામાં આવ્યું છે અને અલગ અલગ જે ઝોન છે તે ઝોન વાઇઝ આ જે ચારે જે નેતાઓ છે તેમને નક્કી કરવામાં આવ્યા છે, ઉમેદવારને નક્કી કરવામાં આવ્યા છે. હિરેન રાવલ વધુ માહિતી સાથે જોડાઈ ગયા છે. હિરેન, વિજય મુહૂર્તમાં ચારે ચાર જે ઉમેદવારો છે તેમણે નામાંકન ભર્યું છે, મુખ્યમંત્રી પોતે પણ તેમની સાથે હાજર હતા.
પ્રમુખ સી આર પાટીલ અને જેપી નડ્ડા આ તમામ નેતાઓ આ ઉમેદવારી પત્ર ભરવા માટે હાજર હતા. જેપી નડ્ડાએ પણ પોતાનું નામાંકન પત્ર છે તે દાખલ કર્યું છે. સાથે અન્ય ઉમેદવારો મયંક નાયક, ડોક્ટર જશવંત પરમાર અને મયંક નાયક અને ગોવિંદભાઈ ધોળકિયા, આ ચારેય ઉમેદવારોએ પોતાનું નામાંકન પત્ર દાખલ કર્યું છે. પહેલા જેપી નડ્ડા સિવાયના ત્રણ ઉમેદવારો પહેલા નામાંકન પત્ર ભરવા માટે પહોંચ્યા હતા અને ત્યારબાદ જેપી નડ્ડા અલગથી મુખ્યમંત્રી અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની સાથે નામાંકન પત્ર ભરવા માટે પહોંચ્યા હતા. તેમના સમર્થનમાં જે ધારાસભ્યો છે એ ધારાસભ્યો પણ ત્યાં હાજર હતા. ઉમેદવારી પત્ર ભર્યા પછી તમામ નેતાઓ અત્યારે અહીંયાથી રવાના થયા છે. સ્વાભાવિક રીતે જેપી નડ્ડા ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અહીંયા હોવાના કારણે રાજકીય બાબતો અંગેની મિટિંગ પણ સ્વાભાવિક રીતે ગણી શકાય અને એટલા જ માટે તમામ નેતાઓનું એક સાથે ડિનર ડિપ્લોમસી પ્રકારે ભોજન છે એ ગાંધીનગર સર્કિટ હાઉસ અને ત્યાંથી મુખ્યમંત્રી નિવાસસ્થાને એક કલાક જેટલો સમય અનામત રાખવામાં આવ્યો છે, જેમાં ગુજરાતની રાજકીય પરિસ્થિતિ, લોકસભા ચૂંટણી અંગેની તૈયારીઓ, સમીક્ષા અને બે ઉમેદવારો, માફ કરશો, બે મંત્રીઓને જે પડતા મૂકવામાં આવ્યા છે, મનસુખ માંડવિયા અને પુરુષોત્તમ રૂપાલા, એમને પણ લોકસભા લડાવવા અંગેની જે ચર્ચાઓ ચાલી રહી છે તે અંગે સંભવતઃ ચર્ચા અને અન્ય ઉમેદવારોના નામો પર પણ પ્રારંભિક ચર્ચા એક ગણી શકાય આ બેઠકની અંદર. સાથે વિધાનસભાની ચૂંટણી પછી ગુજરાતની અંદર અમુક રાજકીય નિયુક્તિઓ, બોર્ડ નિગમો વગેરેની બાકી છે અને આખરી મંજૂરી આપી દેવામાં આવી છે, પરંતુ રાજકીય સમીકરણો જોતા આગળ કેવી રીતે વધુ તે અંગેની ચર્ચા પણ જેપી નડ્ડાની હાજરીમાં થઈ શકે છે. મહત્વનો મુદ્દો છે એ લોકસભાની ચૂંટણીમાં પાંચ લાખ કરતાં વધુ લીડ મેળવવા માટે ઉમેદવારો અને બૂથ લેવલની કામગીરી છે એ બાબતો પર પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, મુખ્યમંત્રી સહિતના નેતાઓ આ મુખ્યમંત્રી નિવાસસ્થાને આ બેઠકમાં ચર્ચા કરે તેવું અત્યારે માનવામાં આવી રહ્યું છે.
જી
ચારે ઉમેદવાર નામાંકન પત્ર ભર્યા પછી અત્યારે અહીંયાથી સર્કિટ હાઉસ માટે રવાના થઈ ચૂક્યા છે.
મુખ્યમંત્રીથી લઈ પ્રદેશ પ્રમુખ, સંગઠન મહામંત્રી, તમામ નેતાઓ જેપી નડ્ડાના નામાંકન પત્ર ભરતી વખતે તેમની સાથે હાજર હતા.
જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે. તો મુખ્યમંત્રી નિવાસસ્થાને મહત્વની બેઠક, એક કલાક જેટલો સમય મુખ્યમંત્રી નિવાસસ્થાને જેપી નડ્ડા રહેવાના છે. બે વાગ્યાથી લઈને ત્રણ વાગ્યા સુધી મુખ્યમંત્રી નિવાસસ્થાને સમય અપાયો છે. મુખ્યમંત્રી નિવાસસ્થાને મહત્વની બેઠક જે છે તે મળનાર છે. બપોરે ભોજન બાદ એક કલાક જેટલો સમય જે છે તે મુખ્યમંત્રી નિવાસસ્થાને જેપી નડ્ડા રહેવાના છે. બે થી ત્રણ વાગ્યા સુધીનો આ સમય જે મુખ્યમંત્રી નિવાસસ્થાન ખાતે આપવામાં આવશે તેવી વાત જણાવવામાં આવી રહી છે. જેપી નડ્ડા મુખ્યમંત્રી નિવાસસ્થાને રહેવાના છે. એક મહત્વપૂર્ણ બેઠક આ સમય દરમિયાન ત્યાં યોજાશે.